વડોદરા વકીલ મંડળ દ્વારા BCG ચૂંટણીના ઉમેદવારોની આજે એક વિશેષ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ન્યાય મંદિર કોર્ટ પરિસર ખાતે આજે વડોદરા વકીલ મંડળના યજમાન પદે એક મહત્વપૂર્ણ બેઠક યોજાશે. બાર કાઉન્સિલ ઓફ Gujarat બીસીજીના ચેરમેન જ્યોતિન્દ્ર જે પટેલ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં સભામાં આગામી ચૂંટણીના ઉમેદવારોનો ઉત્સાહ વધારવામાં આવ્યો છે. દિવાળીપુરા સ્થિત જૂના એડવોકેટ હાઉસના રણજીત કેન્ટીન હોલ ખાતે Vadodara ના તમામ ઉમેદવારો એક મંચ પર એકત્રિત થયા છે. મંડળના હોદ્દેદારો અને વરિષ્ઠ વકીલોએ ઉમેદવારોને પ્રોત્સાહિત પણ કર્યા છે અને એકતાના સૂર વ્યક્ત કર્યા છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ધારાશાસ્ત્રીઓ પણ હાજર રહ્યા છે. Vadodara ના પ્રતિનિધિત્વને મજબૂત બનાવવા અને વકીલોના હિતોના રક્ષણ માટે સંકલ્પ પણ કરવામાં આવ્યો છે. સમગ્ર કાર્યક્રમ સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયો છે.
એટલે ઝડપથી દેસાઈ સ્વાગત આપણા બારમાંથી હોય છે કે પટેલ સાહેબ આપણા
વિઝ્યુઅલ પતી ગયા હોય, બાર બાઇટ તમારી જોડે નો આવે, માફ કરજો.
ત્યારબાદ શ્રી યુનુસ ખાન પઠાણના સ્વાગત માટે જયભાઈ ઓઝા તથા સિદ્ધાર્થ પવાર.
ફરજ છે, જે બદલ આજરોજ આ સ્વાગતનું આયોજન કરવામાં આવે છે.
જે વડોદરા વકીલ મંડળમાંથી જે વકીલશ્રીઓએ Gujarat બાર કાઉન્સિલમાં ઉમેદવારી નોંધાવી છે તેમના પરિચય માટે તેમજ Gujarat બાર કાઉન્સિલના ચેરમેન જે જે પટેલ આ મિટિંગમાં હાજર રહેલા, તેમના ઉદ્બોધન સાથે અને Gujarat બાર કાઉન્સિલ પાસે અમારી શું અપેક્ષા છે તેની રજૂઆત કરવા માટે આજે આ મિટિંગ વડોદરા વકીલ મંડળ દ્વારા રાખેલી અને તેમાં અહીંથી ઊભા જે ચૂંટણી લડી રહ્યા છે તેમાંના કેટલાક ઉમેદવારો અહીં હાજર પણ રહેલા અને તે લોકોએ વડોદરા વકીલ મંડળના તમામ વકીલોને પોતા પોતે શા માટે ચૂંટણી લડે છે તેનેથી માહિતગાર કર્યા અને છ ત્રણ બે હજાર છવ્વીસની ચૂંટણીમાં મોટી સંખ્યામાં મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી.
બાર કાઉન્સિલ ઓફ Gujarat ની ચૂંટણી છઠ્ઠી માર્ચે છે. સમગ્ર Gujarat ના વકીલો પ્રેફરન્શિયલ મતથી મતદાન કરશે. એક લાખ પચીસ હજાર સમગ્ર Gujarat ના વકીલો છે. પંચોતેર હજારની આસપાસ મતદાર યાદી છે. પંચોતેર હજાર જેટલા વકીલો Gujarat ના ત્રેવીસ એમના પ્રતિનિધિને ચૂંટશે. સમગ્ર Gujarat ના વકીલો અત્યારે જે ઉમેદવારો છે સમગ્ર Gujarat માં પ્રવાસ કરી રહ્યા છે. આજે બરોડાના વકીલોને મત આપવા માટે બરોડાના ઉમેદવારોએ અને બહારથી આવેલા ઉમેદવારોએ અપીલ કરી છે. એના માટેની આ સભા હતી. વકીલોની ચૂંટણી છે, ડબલ ગ્રેજ્યુએટ મતદારોની ચૂંટણી છે, એટલે આ ચૂંટણી આખા Gujarat ના નાગરિકોની દ્રષ્ટિ આ ચૂંટણી ઉપર છે. કેમ કે વકીલો જ્યારે કોઈ ચૂંટણી લડતા હોય ત્યારે સ્વાભાવિક છે એ ચૂંટણીની ચર્ચા રાજ્યમાં તમામ જનતા કરતી હોય છે. સમગ્ર Gujarat ના વકીલો છ માર્ચ બે હજાર છવ્વીસના રોજ મતદાન કરશે.